નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ જે ઓક્ટોબરની અંદર લેવાવાની છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની આજે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના દરેક વિષયના ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, હિન્દી દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં એક એક વિષયના બબ્બે પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે, જે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો ઉપયોગ કરી લેવો અને તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો અવશ્ય પ્રથમ સત્રાંત પરીક્ષા ધોરણ છ સામાજિક વિજ્ઞાન કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ મિત્રો, ધોરણ છ સામાજિક વિજ્ઞાન કુલ ગુણ એંસી, પ્રશ્ન નંબર એક અ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. આઠ પ્રશ્ન છે અને આઠ માર્ક છે. પહેલો સવાલ, પ્રાચીન સમયમાં માનવી શેનો શેના ઉપર લખાણ કરતો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, ભુર્જ વૃક્ષની આંતરછાલ. બીજું, સ્થાયી જીવનથી આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી નહોતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉદ્યોગ. ત્રીજું, સિંધુ ખીણની સભ્યતાના અવશેષો સર્વપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? તો જવાબ આવશે વિકલ્પ એ, હડપ્પામાંથી. ચોથું, વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કેવું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, કબીલાઈ શાસન વ્યવસ્થાનું. પાંચમું, જીરો અંશ અક્ષાંશ વૃત્ત કા નામે અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વિષુવવૃત્ત. છઠ્ઠું, પૃથ્વીનું કયું આવરણ રંગ, ગંધ અને સ્વાદહિત છે સ્વાદહીન છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વાતાવરણ. ત્યાર પછી સાતમું, પંજાબના લોકો કયો ધર્મ પાળે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, શીખ. આઠમું, વિશ્વમાં સૌથી વધુ મતદાર ધરાવતો દેશ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ભારત. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે. દરેક દરેક વિષયના બે બે પ્રશ્નપત્ર છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જેની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. બધા જ વિષયના બબ્બે પ્રશ્નપત્ર છે અને દરેકે દરેક વિષયના પીડીએફ પણ ઉપલબ્ધ છે, તો જે પીડીએફની કિંમત માત્ર પચાસ રૂપિયા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી લેવો. ચાલો તો આપણે આગળ જોઈએ. પ્રશ્ન નંબર એક બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેના કુલ આઠ માર્ક છે. પહેલું, ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે.
તો જવાબ આવશે ભૂતકાળ. બીજું, મધ્ય ભારતમાં ખાલી જગ્યા પર્વતમાળામાંથી કુદરતી ગુફાઓ મળી આવી છે, તો જવાબ આવશે વિંધ્ય. ત્રીજું, હડપ્પીય સભ્યતામાં મળી આવેલા સ્નાનગૃહ ખાલી જગ્યા નગરમાં આવેલ છે, તો જવાબ આવશે મોહેન્જો-દડો. ચોથું, અંગુત્તર નિકાય ગ્રંથ ખાલી જગ્યા ભાષામાં લખાયેલ છે, તો પાલી. પાંચમું, બોસાલ્ટ ખાલી જગ્યા અગ્નિકૃત ખડકનું દ્રષ્ટાંત છે, તો બાહ્ય. છઠ્ઠું, સૂર્ય ખાલી જગ્યા તારામંડળનો સ્વયં પ્રકાશિત તારો છે, તો મંદાકિની. સાતમું, વાતાવરણમાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ સૌથી વધુ હોય છે, તો જવાબ આવશે નાઇટ્રોજન. આઠમું, મહારાષ્ટ્રના લોકો મુખ્યત્વે ખાલી જગ્યા ભાષા બોલે છે, તો જવાબ આવશે મરાઠી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આઠ વિધાનો છે, કુલ આઠ માર્ક્સ છે. પહેલું, ઇતિહાસ આપણને માનવીના જીવનમાં આવેલા પરિવર્તનોથી માહિતગાર કરે છે, તો જવાબ આવશે સાચું. બીજું, સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે હિંસક પ્રાણીઓ પાળવાનું શરૂ કર્યું, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, હડપ્પીય સભ્યતા મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, જનપદનો અર્થ માણસને આપવામાં આવતું પદ એવો થાય છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, ચંદ્ર સ્વયં પ્રકાશિત છે, તો ખોટું. છઠ્ઠું, પૃથ્વી સપાટી પર પાણી અને હવાને કારણે સજીવ સૃષ્ટિ વિકાસ પામે છે, તો સાચું. સાતમું, આપણો દેશ શહેરોનો બનેલો છે, તો જવાબ આવશે ખોટું. આઠમું, લોકશાહીમાં લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, કારણો આપી અને વિધાન પૂર્ણ કરો. ત્રણમાંથી ગમે તે બે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, પ્રાચીન સમયમાં રાજાઓ અભિલેખો કે શિલાલેખો કોતરાવતા હતા, તો જવાબ આવશે કે પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના આદેશો શિલાલેખો કે અભિલેખો અભિલેખો પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા. તેઓ તેમના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા હતા. વળી શિલાલેખો કે અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા હતા. આથી પ્રાચીન સમયમાં રાજાઓ અભિલેખો કે શિલાલેખો કોતરાવતા હતા. બીજું, અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું, તો ઉત્તર, અગ્નિની શોધ પછી માનવ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું, કારણ કે પહેલું, ઠંડી સામે રક્ષણ મેળવવા લાગ્યો. બીજું, ગુફા આગળ અગ્નિનું તાપણું કરીને જંગલી પ્રાણીઓને ભગાડવા લાગ્યો. ત્રીજું, પોતાની ગુફામાં અજવાળું કરવા લાગ્યો. ચોથું, શિકાર કરીને લાવેલા પ્રાણીઓનું માંસ પકાવીને ખાવા લાગ્યો. ત્રીજું, દિવસ રાત લાંબા ટૂંકા થાય છે, તો પૃથ્વી પોતાની ધરીને છાસઠ પોઈન્ટ પાંચ અંશને ખૂણે નમેલી રાખી અને સૂર્યની આસપાસ ફરે છે. તેથી વર્ષ દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધ વારાફરતી સૂર્યની સામે નમેલા રહે છે. જે ગોળાર્ધ સૂર્ય સામે નમેલો હોય તે વધુ સમય માટે સૂર્યપ્રકાશમાં રહે છે, તેથી ત્યાં દિવસ લાંબો અને રાત ટૂંકી હોય છે. નીચેની આકૃતિમાં ઉત્તર ગોળાર્ધ સૂર્ય સામે નમેલો છે અને સૂર્યના સીધા કિરણો કર્કવૃત પર પડે છે, તેથી ત્યાં દિવસ લાંબો છે અને રાત ટૂંકી છે. આનાથી ઉલટું, જ્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે ત્યાં દિવસ ટૂંકો અને રાત લાંબી હોય છે. અહીં મકરવૃત્ત પર દિવસ ટૂંકો અને રાત લાંબી છે. આમ પૃથ્વી પોતાની ધરીને એક જ દિશામાં નમેલી રાખીને સૂર્યની આસપાસ ફરતી હોવાથી દિવસ રાત લાંબા ટૂંકા થાય છે.
પ્રશ્ન નંબર બે ક, બંધ બેસતા જોડકા રચો. એક પ્રશ્ન છે, એનો કુલ પાંચ માર્ક છે. એમાં તામ્રપત્ર, તો એને જોડીશું આપણે વિભાગ બમાં બે સાથે, તાંબાના પતરા ઉપર કોતરાયેલું લખાણ. માનવ વસાહતો અને ગેંડો, તેને જોડીશું એક નંબર લાંઘણજ સાથે. ધોળાવીરાને જોડીશું ચાર નંબર વરસાદી પાણીનું સંગ્રહસ્થાન. મગધને જોડીશું પાંચ પશ્ચિમ બિહાર સાથે. બુધને જોડીશું ત્રણ સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, જેના કુલ સોળ માર્ક છે. પહેલું, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? તો ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. બીજું, આદિમાનવો કયા પશુઓ પાળતા હતા? તો આદિમાનવ કૂતરા, ઘેંટા, બકરા, ગાય અને ભેંસ, ભૂંડ વગેરે પાલતુ પ્રાણીઓ સાથે રહેતો હતો. ત્રીજું, ઋગ્વેદમાંથી આર્યોના જીવન વિશે કઈ કઈ માહિતી મળે છે? તો ઋગ્વેદમાંથી આર્યોના રાજકીય, સામાજિક, આર્થિક અને ધાર્મિક જીવન વિશે માહિતી મળે છે. વેદ કેટલા છે, કયા કયા? તો ચાર વેદો છે, યજુર્વેદ, ઋગ્વેદ, સામવેદ અને અથર્વવેદ. સંથાગાર એટલે શું? તો ગણરાજ્યોએ રચેલા ગણરાજ્ય સંઘની સભા જે સ્થળે યોજાતી તે સ્થળને સંથાગાર એટલે કે નગર ભવન કહેવામાં આવતું. છઠ્ઠું, પ્રકાશ અને ગરમી શાનાથી ઉત્પન્ન થાય છે? તો સૂર્યમાં રહેલા હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. સાતમું, ઉલ્કા કોને કહે છે? અવકાશમાં ફરતા પથ્થરના નાના ટુકડાને કે ગ્રહોના નાના ભાગને ઉલ્કા કહે છે. સજીવ સૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? આબોહવા એટલે કોઈ કોઈ પણ દેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની પરિસ્થિતિ. આપણા દેશમાં કઈ કઈ ભાષાઓ બોલાય છે? તો આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા, કોંકણી વગેરે ભાષાઓ બોલાય છે. દસમું, લોકશાહી સરકાર કયા કયા સ્તરે કાર્યો કરે છે? તો લોકશાહીમાં સરકારનું સંચાલન લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ મતદાન દ્વારા કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. છમાંથી ગમે તે પાંચ, કુલ પંદર માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, એડીનો અર્થ સમજાવો. એડીને અંગ્રેજીમાં અન્નો ડોમિની કહેવાય છે. ઈસુના જન્મ પછીના વર્ષો એમ પણ કહેવાય. સ્થાયી જીવન પછીના આદિમાનવની પ્રવૃત્તિ જણાવો. સ્થાયી જીવન પછીના આદિમાનવની પ્રવૃત્તિઓ નીચે મુજબ છે. પાણી મળી રહે તેવી જગ્યાએ અનાજનો પાક તૈયાર કરવો, એકઠા કરેલા અનાજના સંગ્રહ કરવા કોઠાર અને માટીના ઘડા બનાવવા, ખોરાક માટે અનાજ, ફળ, માંસ અને માછલા એકઠા કરવા, ખુરપી, છીણી અને દાંતરડા જેવા ખેત ઓજારો બનાવવા. ત્રીજું, હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. તો હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ સગવડતાવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગોમાં એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય. અહીં મુખ્ય માર્ગોની સમાંતર શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ જાય એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની પણ વ્યવસ્થા હતી. ચોથું, ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની ચાર વિશેષતાઓ જણાવો. તો ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે હતી. ગણરાજ્યનો વહીવટ સભા કરતી. વહીવટની બધી સત્તા સભાના સભ્યો ભોગવતા. સભાના સભ્યો તરીકે વૃદ્ધો અને યુવાનોને પસંદ કરવામાં આવતા. ગણરાજ્યમાં દરેક સભ્ય રાજા ગણાતો. દરેક સભ્ય ચોક્કસ સમય સુધી સભાનું સભ્યપદ ભોગવતો.
સભાનું સ્થળ સંથાગાર નગર ભવન તરીકે ઓળખાતું. તો ગણરાજ્યોના રાજ્ય વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા આ પ્રમુખની પસંદગી કરતી. સભ્યોની એક કાર્યવાહક સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરતી અને સભામાં રાજ્ય વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્વના પ્રશ્નો ઉપર ચર્ચા કરવામાં આવતી અને બહુમતી કે સર્વાનુમતિએ નિર્ણય લેવામાં આવતો. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકનોંધ લખો. સંપાત. સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વાર એકબીજાને છેદે છે. જે દિવસે તે બંને એકબીજાને છેદે તે છેદન બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. સંપાત દરમિયાન સૂર્ય ઉત્તર તરફ ખસતા જતાં ઉત્તર ગોળાર્ધમાં બાવીસ માર્ચથી દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. ઉત્તર ગોળાર્ધમાં એકવીસ જૂને વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને રાત ટૂંકામાં ટૂંકી હોય છે. સૂર્ય દક્ષિણ તરફ ખસતા જતાં દક્ષિણ ગોળાર્ધમાં ચોવીસ સપ્ટેમ્બરથી દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. દક્ષિણ ગોળાર્ધમાં બાવીસ ડિસેમ્બરે વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને રાત ટૂંકામાં ટૂંકી હોય છે. વર્ષ દરમિયાન એકવીસ માર્ચ, આઠ અને ત્રેવીસ સપ્ટેમ્બરના દિવસે સૂર્યના કિરણો વિષુવવૃત્ત પર સીધા પડે છે. તેથી આ દિવસ દિવસોએ દિવસ અને રાત સરખા થાય છે, જે વિષુવ દિનના નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. મૃદાવરણનું મહત્વ. તો મૃદાવરણ એટલે કે ઘનાવરણનું મહત્વ આ પ્રમાણે છે. મૃદાવરણ એટલે કે ઘનાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માનવને રહેઠાણ માટે જગ્યા અને ઘર બાંધવા માટેની સામગ્રી આપે છે. માનવને મૃદાવરણના જળ સ્ત્રોતમાંથી પાણી મળે છે. માનવીય મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડે છે તેમજ ઉદ્યોગ ધંધો અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. મૃદાવરણ વનસ્પતિ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છે. મૃદાવરણ પરના જંગલો, ઘાસના મેદાનો, પ્રાણીઓ વગેરે વિવિધ પ્રકારે ઉપયોગી છે. મૃદાવરણમાંથી મળતા ખનિજોનો ઉદ્યોગોમાં અને બીજી રીતે ઉપયોગ થાય છે. માનવીનું અસ્તિત્વ અને માનવ સંસ્કૃતિનો વિકાસ મૃદાવરણને આભારી છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર છ સાત વાક્યમાં લખો. પાંચમાંથી ગમે તે ચાર, જેના કુલ સોળ માર્ક છે. પહેલું, ટૂંકનોંધ લખો. તાડપત્ર અને ભોજપત્ર. તાડપત્ર એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપત્રો. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો હતો. તે હસ્તપત્રો કહેવાય છે. ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપત્રો. તાડપત્ર અને ભોજપત્ર જેવી હસ્તપત્રોમાંથી આપણને પ્રાચીન સમયની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિની જાણકારી મળે છે. તેમાં ધાર્મિક રીતિ રિવાજો, સામાજિક માન્યતાઓ, રાજાઓની જીવનશૈલી, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ અને પ્રાણીઓ વિશે માહિતી મળે છે. હસ્તપત્રો મંદિરો અને મઠોમાં સચવાયેલી છે. તેમાં સંસ્કૃત, પ્રાકૃત અને તામિલ ભાષામાં લખાણો મળે છે. કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ તાડપત્રો અને ભોજપત્ર ઉપર લખાયેલા મળી આવ્યા છે. એક પુરાતન સ્થળ તરીકે ભીમબેટકાનો પરિચય આપો. તો મધ્યપ્રદેશમાં નર્મદા નદીના ખીણ પ્રદેશમાં ભીમબેટકા નામની ગુફા મળી આવી છે. તે આદિમાનવના વસવાટનું એક પુરાતન ઉત્તમ સ્થળ છે. ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો તેમજ માનવોના લગભગ પાંચસો જેટલા ચિત્ર મળી આવ્યા છે. તમામ ચિત્ર પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે.
ત્રીજું, ટૂંકનોંધ લખો લોથલ. તો લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. અહીંથી એક માળખું મળી આવ્યું છે, તેને ડોકયાર્ડ માનવામાં આવે છે. અહીં આવતા વાહનોને ભારતની સમય ભારતના સમયે લાંગરીને મહા લાંગરીને માલ સામાન ચડાવવા ઉતારવાના ઉપયોગમાં તે આવતો હશે એવું માની શકાય. આ ઉપરાંત લોથલમાંથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી છે. આ બધા અવશેષો દર્શાવે છે કે લોથલ એ સિંધુ ખીણની સંસ્કૃતિનું સમૃદ્ધ શહેર, અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર અને વેપારી મથક હતું. ગણરાજ્યોનું સમાજ જીવન વર્ણવો. તો ગણરાજ્યનું સમાજ જીવન નીચે મુજબ હતું. ગણરાજ્યોના લોકો સામાન્ય રીતે સાદા ઘરોમાં રહેતા હતા. તેઓ પશુપાલન કરતા હતા. લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા હતા. તેઓ માટીના વાસણોનો વધારે ઉપયોગ કરતા હતા. વાસણો પર તેઓ ચિત્રકામ કરતા હતા, જે ચિત્રિત ઘૂસરપાત્રો તરીકે ઓળખાતા. રાજાઓ પોતાના રાજ્યની રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત અને ઊંચા કિલ્લાઓ બાંધતા. તેનાથી લાખો લોકોને આજીવિકા મળે અને ખેડૂતો પોતાના જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે રાજકોષની અંદર આપતા હતા. અને પાંચમો સવાલ છે, સ્થાયી જીવન માટેની જરૂરિયાતો શા માટે ઊભી થઈ? તો અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક પ્રશ્નના ખૂબ જ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપણે આપેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે સારામાં સારા માર્ક્સ મેળવવા માટે આજે મોસ્ટ આઈએમપી પ્રથમ સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર છે તે ખૂબ જ ઉપયોગી થશે. દરેક વિષયના આપણે બબ્બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જે તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.